જમીન વિવાદે ખૂની ખેલ ખેલાયો, સડસઠ વર્ષીય વૃદ્ધની ધારિયાના ઘા મારી કરાઈ હત્યા, મુખ્ય આરોપી સહિત ત્રણની ધરપકડ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ભેટાસી તળપદ ગામના જમીનની માલિકી અને કબજાને લઈને ચાલી રહેલા જૂના વિવાદે ખૂની સ્વરૂપ ધારણ કર્યું છે. પાંચેક વર્ષ પહેલા ખરીદેલી જમીન પર ગયેલા સડસઠ વર્ષીય વૃદ્ધ મહેન્દ્રભાઈ પટેલની કરપીણ હત્યા કરી નાખવામાં આવી છે. જમીનના કબજાને લઈને વિવાદ ચાલતો હોવા છતાં જ્યારે વૃદ્ધ પોતાની જમીનમાં સફાઈનું કામ કરી રહ્યા હતા ત્યારે કબજો જમાવનાર આરોપીએ ઉશ્કેરાઈને તેમના માથાના ભાગે ધારિયા વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ધારિયાના ઘા વાગતા વૃદ્ધ મહેન્દ્રભાઈ ગંભીર રીતે ઘવાયા હતા અને તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે માથાના ભાગે ગંભીર ઇજાઓ થવાના કારણે સારવાર દરમિયાન તેમનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. આ હત્યાના બનાવ અંગે મૃતકના નાના ભાઈની ફરિયાદના આધારે આંકલાવ પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ડીવાયએસપી અને પોલીસ અધિક્ષક, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાના ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી જીતેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલ સહિત ત્રણ આરોપીઓને ઝડપી પડ્યા હતા. તમામ આરોપીઓને અદાલત સમક્ષ રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ જમીન વિવાદનો કેસ અગાઉ કોર્ટમાં પણ ચાલી રહ્યો હતો, તેમ છતાં આરોપી દ્વારા કરવામાં આવેલા ખૂની હુમલાએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવ્યા છે. હાલ પોલીસ સમગ્ર મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
આંકલાવ પોલીસ સ્ટેશનની અંદર જે છે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ આ જે ફરિયાદી છે જયંતિભાઈ ઉમેદભાઈ પટેલ, જે ભેટાસી તળપદના રહેવાસી છે, એમણે ફરિયાદ આપી હતી કે એમના મોટા ભાઈ છે મહેન્દ્રભાઈ ઉમેદભાઈ પટેલ, જેઓ પણ ભેટાસી તળપદના રહેવાસી છે અને એમણે ભેટાસી તળપદની જે પાટનગર સીમ છે એની અંદર જમીન ખરીદેલી હતી અગાઉ, અને એ જમીનની અંદર આ જમીનની બાબતે એક વાદ વિવાદ ચાલતો હતો. એ વાદ વિવાદને અંગત અદાવતને ધ્યાને લઈ જે આ કામના એક આરોપી છે જીતેન્દ્રભાઈ સોમાભાઈ જીતેન્દ્રભાઈ ડાહ્યાભાઈ પટેલ, ભેટાસીના જે રહેવાસી છે, એમણે આ ફરિયાદીના મોટા ભાઈ જે મરણ ગયેલ છે મહેન્દ્રભાઈ ઉમેદભાઈ પટેલ, એમને જ્યારે આ ખેતરની અંદર ફેન્સિંગનું કામ કરી રહ્યા હતા, જે સમયે આ કામના આરોપી એ પોતાના હાથમાં ધારિયું લઈ અને ખેતરમાં આવે છે, જે મરણ જનાર છે એમની સાથે બોલાચાલી અને ઝઘડો કરે છે અને ત્યારબાદ આ ધારિયાના બે ઘા એ મરણ જનારને મારે છે, જેથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે મરણ જનાર જે છે. એમને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવે છે અને સારવાર દરમિયાન એમનું મૃત્યુ જે છે એ થાય છે. આ બનાવ બાબતેની જે ફરિયાદ જે છે એ આંકલાવ પોલીસ સ્ટેશનમાં આપેલ, એટલે આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમની સમગ્ર ટીમે જે આરોપી છે એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી માટે એમની ધરપકડ કરવા માટે પોતાની ટીમને કામે લગાવી અને આરોપીની જે મુખ્ય આરોપી છે જીતેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલ, એમની ધરપકડ કરી હતી. એની ધરપકડ બાદ આરોપીની પૂછપરછ અને આ ઉપરાંત બીજા કેટલાક જે સાહેદો છે એની મદદથી નિવેદનોની અંદર બીજા બે ઈસમોની પણ આ બનાવની અંદર સંડોવણી હોવાનું એક પ્રાથમિક વિગત પોલીસની સામે આવી હતી અને જે બાદ પોલીસે પોતાના તમામ પુરાવાઓ એકઠા કરી આ બાબતે તપાસ કરી અને મુખ્ય આરોપી જે છે એની સાથે બીજા બે આરોપીઓ અલ્પેશભાઈ ઉર્ફે બીડી બાબુભાઈ પટેલ અને રોનક કુમાર રજનીકાંત પટેલ, જે બંને પણ ભેટાસી તળપદના જ રહેવાસી છે, આ બંનેની પણ પોલીસે ધરપકડ કરી. એટલે કે આ ગુનાના કામે કુલ ત્રણ આરોપીની જે ખૂનનો ગુનો છે એ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, ચોપન અને જીપીએક્ટની કલમ પાંત્રીસ મુજબ એકસો પાંત્રીસના મુજબનો જે ગુનો છે એ મુજબ ત્રણ આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને ધરપકડ બાદ એમને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી અને એમના રિમાન્ડ પણ પોલીસે મેળવેલ છે.